N P S S દ્વારા મહાત્મા ગાંધીના નિર્વાણ દિન નિમિત્તે આજે પ્રાર્થના સભા તથા કાતણ કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિન નિમિત્તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજે પ્રાર્થના સભા તથા કાતણ કાર્યક્રમ યોજાયો હતો. ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલી ગોવિંદરાવ મહારાજા મધ્યવર્તી પ્રાથમિક શાળા સવારે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શિક્ષણ સમિતિના સો જેટલા શિક્ષકો, આચાર્યો, વિદ્યાર્થીઓએ કાતણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે સમિતિના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, શાસનાધિકારી તેમજ સભ્યો અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાતરણ કાર્યક્રમમાં ભાગ લેનાર શિક્ષકોને પ્રોત્સાહિત કરવા માટે પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષે મહાત્મા ગાંધી નિર્માણ દિન નિમિત્તે આ કાર્યક્રમ યોજાય છે. એનપીએસએસના અધ્યક્ષ મિનેશ પંડ્યા દ્વારા આ સંદર્ભે માહિતી આપી હતી.
દર વર્ષે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ત્રીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિવસે કાંતણ સ્પર્ધાનો કાર્યક્રમ રાખે છે અને સાથે સાથે શ્રદ્ધાંજલિનો પણ કાર્યક્રમ રાખે છે. આ વર્ષે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો, આચાર્યો અને બાળકો દ્વારા એ શ્રદ્ધાંજલિ સમિતિના તમામ સભ્યોએ ગાંધીજીના જીવનમાં જે ચાર મૂલ્યો રહેલા છે અને જે લોકો સુધી પહોંચાડવા માટેનો અમે એક પ્રયત્ન કર્યો છે, સ્વચ્છતા, અહિંસા, વિનમ્રતા અને ક્ષમા, આ ચાર જે એમના જીવનમાં જે મૂલ્યો રહેલા છે લોકો સુધી પહોંચાડવા માટેનો અમે એક પ્રયત્ન કર્યો છે. સાથે સાથે અમે વિનમ્ર શ્રદ્ધાંજલિ આપ્યો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.